કેમ છે પાર્ટી? મોજમાં? જય શ્રી રામભાઈ બધાને. આજનો વ્લોગ આપણો આમ જોયું તો વ્લોગ ન કહેવાય, તમે બધાએ થંબનેલ જોયું હોય છે, પણ હવે એની વિશે એક આપણે ગુપ્તગુ કરવાની છે. પહેલી વાત કે મારા વાળ આપણે હમણાં જ કપાવ્યા, તમે વિડીયો જોયો હોય છે. અને જોકે આપણે લાંબા કરવાના હતા, આપણો ડ્રીમ તો લાંબા કરવાનો જ હતો, પણ પછી અમુક તમારી બધાની એવી કમેન્ટ, એટલે ખાલી એવું હું નથી કહેતો કે તમારી કમેન્ટથી જ આપણા વાળ કાપ્યા છે, તમારી કમેન્ટ પ્લસ ઉનાળો હતો, ગરમી બરમી થાય બહુ વધારે થતી હતી. જોકે મને હજી ત્યારે એટલો તડકો નહોતો પડતો, તોય એટલું મને ફીલ થતું હતું, એટલે પાણીના રગેડા હેલા જાય. અને ઉપરથી સિચ્યુએશન ત્યારે એવી ક્રિએટ થઈ હતી એટલે મારે કપાવવા પડે એમ જ હતું. પણ આપણે લાંબા કરીશું એ ફાઇનલ છે, બરોબર? એકવાર ટ્રાય તો કરીશું જ, કારણ કે મોજ કરવાની હોય. એક વસ્તુ છે જે આપણું ડ્રીમ હોય એ તો આપણે પૂરું કરવાનું છે. આપણે સ્કૂલ ટાઈમે આપણે ન કર્યું, ન કરી ન હોય હોય, વાત એ બે નંબરની છે. આપણે કરવા હોય, બધાને કરવા હોય, લાંબા વાળ કરવા હોય, પણ સ્કૂલ ટાઈમે શું થાય કે ત્યારે તો ડિસિપ્લિનમાં રહેવું પડે, એટલે આપણે એ કાંઈ થાય નહીં. અને ત્યાં કંઈ દાદાગીરી કરવા જવાય નહીં કે ભાઈ મારે વધારવા છે ને આમ કરવા છે ને તેમ કરવા. હવે આ સમય છે, હવે આ સમય છે ઘણાય વર્ષ માટે, તો એકાદ વાર તો આપણે વધારીને જોઈએ જ એકવી કેવા લાગવી છે. નવું નવું કંઈક ટ્રાય કરવી તો જ મજા આવે. તો એવું બધું હાલે છે. અને મેં કપાઈ નાખ્યા પછી મને રિયલાઇઝ થયું કે હવે જે સાઈડના વાળ હોય ને, આ બધા વાળ, આને તમે કપાઈ નાખો ને એને વધારવા બહુ અઘરા થાય. આ વાળ છે ને, જુઓ તમે, જો આ તો આમ થાય લાંબા, જુઓ તમે, બરોબર, આનો કાંઈ પ્રોબ્લેમ નથી, આમ થાય લાંબા છે. પણ આ સાઈડના વાળ છે ને વધારવા એ બહુ અઘરું છે, ઘાટીવાળું. અને હવે મારે વાળ કપાવવા હોય ને તો બહુ ઓલું કરીને કપાવવા પડે, કારણ કે જો આને આ વધારે લેન્થ હોય તો આને કપા, કારણ કે મારે પહેલાં હરખા કરવા પડે બધી બાજુ વાળ, એટલે કે આની લેન્થ સેમ, આની લેન્થ સેમ, તો એ બધું કરવું પડે. તો હવે હું એ વિચારું છું કે મારે ચેલેન્જ લેવો તો કેટલા મહિનાનો લેવો, બરોબર? એકાદ મહિનામાં કાંઈ વાળ લાંબા ન થાય. અને મારો એક કાલે ફ્રેન્ડ છે, એનો તમને અહીંયા ફોટો નાખી દઈ, એને સ્પેશિયલી આ વ્લોગ મોકલી. એ ભાઈનો મેં કાલે ફોટો મગાવ્યો. મને બીજા પાસેથી જાણવા મળ્યું હતું કે ભાઈએ લાંબા વાળ કર્યા, એટલે મેં એને કાલે પર્સનલી પૂછ્યું મેસેજ કરીને, મારો દોસ્તાર જ છે, અમે બે હારે જ ભણતા. મેં એને પર્સનલી પૂછ્યું, મેં કીધું ભાઈ તારે કેટલો ટાઈમ લાગ્યો? એટલે કે 6 મહિના, 6થી 7 મહિના એમ. એટલે આ બધી પ્રોસેસ બહુ લાંબી હોય, ટૂંક સમયમાં ન થાય. અને મારો તો પહેલેથી તમને ખબર જ છે, આપણે બહુ એક વ્લોગમાં તમે કીધું હતું કે હવે આપણે આવા વાળ કરવા છે, લગભગ આપણે ગાડી ઉપર હતા ને ત્યારે બોલ્યો હતો હું. એટલે મૂળ આપણે પહેલેથી કરવા જ હતા, પણ હવે સિચ્યુએશન એવી થઈ ગઈ હતી કે કાપવા પડે. પણ એમાંય કાંઈ વાંધો નથી, અમુકનો ઉનાળો છે, આમ જોઈએ તો બેનિફિટ જ થયો છે, કારણ કે ઉનાળો છે એટલે કાંઈ વાંધો ન આવે. પણ હવે એ ગોલ છે કે આજથી મારા હિસાબથી હું તો એવું વિચારું છું કે એક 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 છે ને દરરોજ ફોટો લેતો રહું. બહુ પહેલાં એ ટ્રેન્ડ ઉપડ્યો હતો કે લોંગ હેર કરવાનો ને દરરોજનો ફોટો લેવાનો, પછી દેખાડવાનો એક હારે ભેગું કરીને કે ભાઈ હવે આ જર્ની કેવડી થઈ છે. તો મારો બી એવો પ્લાન છે કે આપણે દરરોજનો એક ફોટો લેશું. પણ મને ખાલી હું એ ડાઉટમાં છું કે આ ચેલેન્જ રાખવો તો કેટલા ટાઈમનો, એટલે ટાઈમ આપણે ટાઈમ મિનિમમ આપણે છે ને 4થી 5 મહિના પ્લસ જ રાખવી, કારણ કે 2 મહિનામાં તો કાંઈ થવાનું નથી, લાંબા તો થાય. પણ હું તમને સાઈડની વાત કરું તો 2 મહિનામાં એટલા જ થાય, કાંઈ લાંબા નહીં થાય. મારે પહેલાં જેટલા હતા ને હમણાં જૂના બ્લોગમાં તમે જોઈ લેજો, એટલા થાય, કાંઈ લાંબા નહીં થાય. પણ થોડુંક લાંબુ રાખવું જોઈએ, એટલે 4 મહિના પ્લસ અથવા તો 5 મહિના 6 મહિના સુધી રાખવી, કારણ કે તો જ આપણને શું છે એમ ખબર પડે કે કેવું થાય છે, શું લાગે છે. હા, ઘરેથી સાંભળવા મળશે, વાત 2 નંબરની છે, બહુ બધાના ફોને આવી છે, પણ એ બધાના વિડીયો મોકલી દે કે ભાઈ એક આ ડ્રીમ છે, ડ્રીમ મને થોડાક ટાઈમ માટે એ બધું હોય, શોખ પૂરા કરવાના હોય, વાત એ છે, બીજું કાંઈ નથી. બસ તો આજનો વ્લોગ સ્પેશિયલી. અને હા, તમે એમ કહો કે હું મેં વ્લોગ જોવા આવ્યા હતા ને હું તે ઠપકારી દીધું. તો કાલની વાત કરું ને તો કાલે આપણે કાંઈ થયું નથી વ્લોગનું શૂટિંગ. હવે તમે એમ કહો દરરોજ તારે વ્લોગનું શૂટિંગ ન થાય, એમાં એવું છે કે બધું હું શોર્ટ વિડીયોમાં બતાવી દીધું મેં, એટલે શોર્ટ વિડીયોમાં બતાવી દઉં ને તો શું થાય, એ વસ્તુ એવી છે શોર્ટ વિડીયો કે તમને જોવાની મજા આવે. ફૂલ વિડીયોમાં હવે શું છે, બધે પબ્લિક પાસે ટાઈમ ન હોય એટલા બધા જોવાના, એટલે હું ધ્યાન વધારે એમાં આપું છું અને એમાં જ તમને બધી વસ્તુ દેખાડવાની કોશિશ કરું છું, તો એના લીધે. અને હવે આમાં આપણે નવો એક ચેલેન્જ લઈ લીધો છે ઓલરેડી, આ બ્લોગ જ સ્પેશિયલી એનો છે, 5 મિનિટ તો મારી થઈ ગઈ છે ત્યારે. તો બસ હવે આ જર્નીમાં એન્ડ સુધી બન્યા રહેજો ને જોવું છે ફાઇનલ લુક આપણો કેવો આવે છે એ બધાને જોવાનો છે અને સપોર્ટ કરવાનો છે ભાઈ. 500 સબસ્ક્રાઈબર કરવાના છે, તો એ ખુશીમાં એ કહી દો તો તમે આવો બધો ચેલેન્જ આપણે લેવી છે. બાકી તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બીજું કંઈ તમારે લેવડાવવું હોય ચેલેન્જ વેલેન્જ, તમને મજા ખુરાપાતી આઈડિયા આવતા હોય તો જરૂરથી કમેન્ટ કરવી, આપણે એમાં કાંઈ ના નથી, ના હે નહીં હોય, જો કે આપ તો બધું ઓપન જ હોય, કાંઈ પૈસા પૈસા લાગે નહીં, તમારે કમેન્ટ કરવાનું ન લાગે, સબસ્ક્રાઈબ કરવાના ન લાગે, તો ફટાફટથી દબાઈ દેજો. બાકી તો જો બસ હવે આંદોલન કરવાનું છે અને વધારવાનું. અને સાઈડના સ્પેશિયલ આ તો જો કે મારા વધેલા, આમાં કાંઈ પ્રોબ્લેમ નથી, તમે જોયું જ ને કેટલા વધેલા. જો હજી એકવાર બતાવી દઉં એટલે તમને એમ ન થાય કે જો આટલા તો મારા ઓલરેડી વધેલા છે, ના કે તો એમને પૂગે છે, પણ મારે સાઈડના ખાલી વધારવા પડશે. તો હવે એમાં કેટલો ટાઈમ લાગે છે, શું થાય છે, તો બન્યા રહેજો. અને બાકી સબસ્ક્રાઈબ ઠોકી દેજો, આવા જ નવા વ્લોગ આપણે આવતા રહે. અને હા, દરરોજનો એક પીક આપણો હેરનો એ મારા હિસાબથી હું લગભગ ભેગો કરી, કાં તો પછી શોર્ટ વ્લોગમાં એક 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 મૂકતો જાઉં તોય થાય, બાકી મોટા વ્લોગમાં મૂકતો જાઉં તોય થાય, એ હું પછી વિચારી. અત્યારે આપણે લાંબુ નથી કરવું, બહુ લાંબુ થઈ ગયું છે ઓલરેડી. તો આ ચેલેન્જ આપણે લઈ લીધો છે આજથી જ. તારીખ હું નોટ કરી રાખી કે આટલી તારીખે આપણે ચાલુ કર્યું હતું અને જોવીસી ફાઇનલ ટચઅપ કેવો થાય છે. તો તમે બિના રહેજો છેલ્લે સુધી. બાકી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દેજો. 500 કરવાના છે. I hope કે હવે 2થી 3 દીમાં 500 થઈ જાય. 26 તારીખ પહેલાં આપણે કમ્પ્લીટ કરવો. 26 તારીખ જ છે આજે, મને એ નહોતી ખબર. આજે આપણે કમ્પ્લીટ કરવાના હતા તો એક મંથમાં આપણા 100 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થાત, પણ અફસોસ નથી થયા. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દેજો. તમારા મિત્રો હોય તો એને મોકલજો, ભાઈ સબસ્ક્રાઈબ કર ફટાફટ, 500 કરવાના. તો આજે લાંબુ નથી ખેંચવું, એટલે આજે માટે એટલું જ રાખવી. તો સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાકી જો આવા નવા બ્લોગ જોવા મળતા રહે. હું કાલે મળું એક નવા બ્લોગમાં. જય હિન્દ, જય ભારત. અને રહી આ વાત આજના દિવસની, તો એ તમને શોર્ટ બ્લોગમાં ખબર પડી જાય. સારું હાલો, કાલે મળવી. જય હિન્દ, જય ભારત.